Junagadh જિલ્લાના Manavdar પોલીસ મથકમાં ગત તારીખ 13 માર્ચના રોજ રૂપિયા 9.31 લાખની ત્રણ અજાણ્યા શખ્સોએ લૂંટ કરી હોવાની ફરિયાદ દિનેશ કાલરિયાએ નોંધાવી હતી. જેમાં ફરિયાદી દિનેશ કાલરિયા કપાસનું પેમેન્ટ સનલાઇટ કોટેક્સ મિલમાં આપવા જતી વેળા રસ્તામાં ત્રણ અજાણ્યા શખ્સોએ તેમના પાસે રહેલ રૂપિયા 9.31 લાખની લૂંટ ચલાવી હોવાની ફરિયાદ નોંધાવી હતી. ત્યારે Manavdar પોલીસે રસ્તામાં રહેલા વિવિધ સીસીટીવી ફૂટેજ ચેક કરવા સાથે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. પોલીસ તપાસમાં વિસંગતતા જણાતા આખરે ફરિયાદી જ આરોપી હોવાનો ઘટસ્ફોટ થયો હતો. જેમાં ફરિયાદી દિનેશ કાલરિયાને વંથલી કોર્ટમાં આવનાર ચુકાદામાં રૂપિયા 15 લાખ જેટલી રકમ ભરવાની હોવાથી તેણે સમગ્ર લૂંટનું તરખટ રચ્યું હોવાની કબૂલાત આપી હતી. ત્યારે હાલ તો પોલીસને ગુમરાહ કરતા આરોપી દિનેશ કાલરિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આરોપી દિનેશ કાલરિયા Manavdar નગરપાલિકામાં પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યો છે અને નગરપાલિકાનો જ કેસ વંથલી કોર્ટમાં ચાલતો હોવાથી આ સમગ્ર તરખટ રચી પોલીસને ચકડોળે ચઢાવ્યું હતું અને નગરપાલિકાનો જ કેસ વંથલી કોર્ટમાં ચાલતો હોવાથી આ સમગ્ર તરખટ રચી પોલીસને ચકડોળે ચઢાવી હતી.
આ જે તપાસ કરવામાં આવેલી છે તેમાં ફરિયાદી એકલા જ હોય, અન્ય કોઈ વ્યક્તિ આમાં સંડોવાયેલ નથી. પરંતુ ફરિયાદી અગાઉ પણ વાયદા બજારમાં છે એ તેમના નુકસાન જતાં પોતાનું ઘર અને 8થી 10 વીઘા જમીન વેચાઈ ગયેલી હોય, એટલે આ જે છેલ્લે જે વંથલી કોર્ટનો જે ચુકાદો છે તેમાં 15 લાખ જેવી રકમ ના ભરવી પડે તેના માટે છે તેમને આખો આ પ્લાન બનાવેલો. પોલીસ દ્વારા ખૂબ ઊંડાણપૂર્વક આ કેસમાં તપાસ કરવામાં આવેલી. સૌપ્રથમ તો ફરિયાદીએ જે હકીકત જણાવેલી તેના આધારે છે એ જેટલા સાહેદો હતા તેમની વિગતવાર તપાસ કરેલી. ત્યારબાદ સીસીટીવી જે બનાવ જાંબુડા નાકાનો જે કાચો રસ્તો છે, આ ઉપરાંત મીતડી દરવાજાનો જે રસ્તો છે, એ તમામ સીસીટીવી કેમેરા, પેટ્રોલ પંપ, આ ઉપરાંત રેસ્ટોરન્ટ અને અન્ય પ્રાઇવેટ માલિકીના જે સીસીટીવી કેમેરા છે તે ચેક કરવામાં આવેલા. ફરિયાદીએ જે રૂટ બતાવેલો તે બાબતે પણ તપાસ કરવામાં આવેલી. ત્યારબાદ ફરિયાદીની વિગતવાર પૂછપરછ કરતા એમાં જે વિસંગતતા આવેલી, એમાં જે અલગ અલગ હકીકત સામે આવતા ફરિયાદીને વિશ્વાસમાં લઈ અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરેલી. અન્ય સાહેદો જે સાયકલવાળાની જે વાત હોય અથવા તો જે સૌપ્રથમ આ ફરિયાદીએ જેને હકીકત જણાવેલી તે સાહેબની વાત હોય, તે તમામને વિશ્વાસમાં લઈ અને પૂછપરછ કરતા આ છે એ સમગ્ર હકીકત સામે આવેલી.